આ ઘઉં બહુ હારા નહીં જોવા દે મને. ના, ધનેડો પડ્યો તો પાછી ઉપાધિ પાછી. અને એક તો પાછું મગજનું પેલું કાળી ચૌદસ છે ને, આ મનસા પાન જવા દે. હવારનું કીધું પાછું, એ તો તૈયારીમાં સગ નહીં, પાછું મને જવા જ દે આ. એને હું કર્યું એક નહીં, તૈયારી કરવી પડશે પાછું. તો આ મનસા પાન જવું પડશે, માળા લેવા દે મને, ન પાછું આ તો આ રસ્તામાં પાછું મારે જ પાના રાખવી પડે કે માળા. મનસાને ભેગો થવા દે મને. હા, પાછું મારે ઉતાવળ છે પાછું, એ તો મગજ પર. હા, મને જવા દે ફટાફટ, મોડું થાય છે, ઉતાવળ છે.
અલા કેશરા ભુવા, ચમ મોટી મોટી ડગો ઉપડ્યા ગયા ઉપડ્યા?
હા, પકાલાલ, હા, બોલો બોલો. આ ઉતાવળ છે, આ કાળી ચૌદસ નહીં એટલે આ બધું મનસાલાલના પાન જતા આવીએ કે હોય તો હેડો, પણ પાટીઓ કાઠો છું
ચો જવું? આ ઓ ઓ તમે લઈ જાઓ અંગાત, મને લઈ જાઓ અંગાત. આ મજબૂત જ છે હોય તો.
પછી ઠેડી જો ભય પડે એવું નહીં.
ના ના ના, એ તો હું કહેતા અંગાત આવું.
હેડો તાન, હા લેટજો મારે અંગાત હેડો હેડો, પાછા હાલી ના જતા.
હા તે આવું. હલો. ના ના, આપણે એવું કોઈ એવું નહીં હો.
પાછો પાટીઓ કાંઠા રાખજો પાછા. ઈ જઈને તો પેલો આવી ખાવા એટલે રડી ના પાડું ભારી પણ રડી ડાબ લઈને રડી પડે, પેલો હોમાં ખાવા આવશે એટલે તો પાછો.
ઘણું ફરે અમે તો, ઘણું ઘણું ફર્યા. તમે આવા તો ખરા, જોઈએ તો ખરા, અમે તો કેવું છે ના જોઈએ કેવું તમે ના જોવો તો ખરું, જોવો તો ખરું હવે, પણ વખો તો છે કે આમાં તો કહી દીધું છે, મારું શરીરમાં તો ધક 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 થાય છે.
હા યાર, તમે જોઈએ ને પછી નાહી તો હું જોઉં, નકા મારા બારા બધું રાખીએ અમે જો બધું આગળ જ છે આપણા પાન. આ તે હેડ તાન. હા,
તમે નહીં કહેતો ભુવાજીને કોઈ કહેવાય મારે,
ઓહો, પાછો હા કાઠો રાખજે પાટીઓ.
પણ મારો એક ભેંસ વિવાહની થોડી તૈયારી છે.
હવે બોનો ના કર્યો.
બોનો નહીં ભુવાજી, ભેંસ વિવાહની છે.
હા, અમારા અંગા દે ખબર પડે તને.
વભળો, હું તમને કહું, ના ખોટું નહીં કહેતો, ભેંસ વિવાહની એટલે હું રહ્યો ને પેલા જોઈ આવું તો જતા ના રહેતા.
હા, પણ અંગાત આવે ને.
હા ગત તો આવે, જતા ના રહેતા, બરોબર?
હા, એટલે તને ખબર પડે કચી રીતે આ બધું થાય ઈ.
મેલ્યા સિવાય ના હું આવે, બરોબર ને? હું જો મારે ભેંસ વિવાહની, જો આ શિયાળો હોય ને એના માટે સ્પેશિયલ માથું બોધવા માટે લાવ્યો.
હા, એવું હો.
ઓવા હું જઉં.
હા હો, હા એ હા, પાછો પેલો તો જતો રહ્યો હો.
હા હું જઉં હો.
અને આ મનથાય પાછો ટૂંપો જ નહીં ખાવાનું કર્યું હોય નહીં, પીવણો જ નહીં, હવારોનો તૈયારી કરી હે તે પાછું. અને મનથાભાઈ, એ મનથાભાઈ, એ ઉભા તો કે યાર, તો હવારોનું પેલો પૂરીઓ વાળો ને એવું બધું તૈયારી કરી કે ના કરી?
હા, આવો આવો આવો. હા,
આ વાળો પૂરીઓ ને એવું બધું આપણે નહીં જવું પડે.
તૈયાર કર્યું જ છે એ તો બધું.
અને હું કહું ખબર, વચમાં પાછા પેલા પકાલાલ ભેગા થયા હતા તે કે હું આવું આવું, પણ હું આવું એવાનું કોમ છે, પાટીઓ હલી ગયો એવાનો.
બેહો. તે ચોકડ આવું, ચોકડ ચોકડ ઓરો પાટિયો ભાઈ તો આવતા હજી કીધો ઈ કણ તો
હલી ગયા, હલી બીવાઈ ગયા તે મને લાગે હું નહીં આવે.
આવશે આવશે.
હું વાળી વાર રસ્તામાં પેલું તાર દૂડું ભારી તું મનસો કીધું ટૂંપો જ નહીં ખાતો, કીધું આ બીવાણો જ નહીં કે આ તાળી હું તો એવું પાછું પેલું થતું હતું.
નક્કી તે શું કરવાનું હોય?
હેડો તે જવું નહીં તો વાત જોઈ રહ્યો છે કે ખાવું ખાવું એમ.
તેળો આપણે તો જઈએ.
લેરો તે.
બધું માળા બાળા આપણે પાસે બધું લાવી છીએ શું?
હા.
હા, બધું માળા બાળા બધું છે. ના આવે આપણા પાસે, ખાવાનું જ માગશે ખાલી.
હા.
તૈયારી કરી કે ના કરી?
હા, બધું તૈયાર જ છે, લેરો જ.
તો પણ મોડું થાય પણ હેડ કે પણ હટ લઈને આ મને એ ચિંતા છે વધારે તો પાછી.
હા, તે હેળો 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 ને, આપણે તૈયાર જ છે, હેળો ને.
લે તો હેડ.
હા ડે.
લે, આ ટોકર લેવું નહીં પડે પાછું.
ટોકર ઉપાડ લ્યો.
એને ખવડાવવું તો પડશે કે મારું પાડવાનું?
હોવે.
હા, લડો તાન.
તાર મું ઉપાડ લે.
આ રસ્તામાં પાછું ઉપરમાં ચપ્પો પહેરા દે, મારો ઉતાવળ છે.
આ ચપ્પલ કરો ઢોળા નહીં ચાલે.
તારા કીધું મને ઉતાવળ વધારે છે. લે હેડ.
હા, હેળો તાર.
આ વાતમાં આ પેલું આવ્યું તું ને, આ ટોકા આર્યું દોરડું તો એમ કીધું અને ટૂંપો કાજે ભૂલે.
હા, અરે ટૂંપો ખાવાનું.
મને ઉતાવળ એ હે કીધું આ કઈ હેડ છે.
હા, હેડે આમ.
લે હેડ, ઉતાવળ હેડ છે ફટાફટ.
હેળો હેળો હેડજો.
વજન લાગે હો, માથા વજન લાગે, ગભાણી લો દે મન તું.
વજન તો સજ યાર. હા હા,
પાછો યાર કાઠો રેજી.
કાઠા જ છીએ ને તાર. થોડા બી પેલા છીએ.
ઓહો, પાછું કોરંડા ભાઈ બહાર ના નેહરી જોઈ.
કુનાન બા ફરે તો કોઈ નહીં આપડે તો.
ઓહો, નકર પાછું અહીં આવ્યું એમ કરીને લે લે નાખીએ આપણે બે, એવું ના કરતું.
ના ના, આ તું યાર છોકરો જો બીવાઈ જ હોય.
હા, એટલે પાછું કાઠો રેજી, પણ મારે બીજું કોઈ કરજો ફટાફટ પાછો તો પાછી બાટ્યો કાઠો રાખજે પાછો હજી લાવ હોય.
હા, ફટાફટ કાઠો જ છે યાર, જુદા નહીં કોઈ જમ તેમ નહીં કોઈ.
આ તો વાળવાનું છે પાછું, ખવડાવવાનું બવડાવવાનું નહીં ને.
હેલો,
ઓહો હો હો, આ વજન લાગ્યા તમે ઉપર તમે
ઓહો, આકરું મમેરું હે.
મમ્મી નહીં યાર.
આવશો હમણાં ગામ
તો ચકા
આબુ તમાર આ સાધવાજી.
તો
સાધવા.
હા,
આપો.
હું તો જે પોર દોડ્યો હતો ને, જબરજસ્ત ધોતી હોતી નીકળી જતું.
મને લાગે અરે નહીં આવે,
હું નીકળે દૂધ તો ના નીકળે, અમે જઈએ ને.
અરે નહીં આવે, મને લાગે અરે નહીં આવે.
પણ તો પકડવા તું આમ પકડી તો
ના પકડે.
ના પકડ કો આમ હું કહું ને એટલે બેસી જ જવાનું તાર.
હા હા,
એવું.
તમે બેઠા બેઠા ખવડાવ લેવા બધા આ પકડો ખાલી જુઓ.
તમારે બેઠા બેઠા વસ્તુ ખવડાવી દેવાની, ઉપાડ લે તમે.
હા, હું કહું
હા
હા,
ને એટલે તમારે એ હી કે એટલે ખવડાવી દેવાનું.
બસ
હા,
એટલે ખાવા આવે પાછું પાછું કાઢી લેવાનું, નકર ડૂચો ભરે.
ખાઈને પાછું દોરે. હા
એવું.
હા, પાછું નાહી ના થતું.
હા હા,
આ કાઠો રાખજે પાટીઓ.
ના શું કુરણ.
પાટીઓ તો કાઠો હે, પણ પોલો એ હે અંદર પાછો.
હોવે, તે પાછું મિલ ના જતો હસતો રે.
ના પેલો પણ મને પોળ જે દોડ્યો તો ને, આ હા હા, જોરદાર આમ ધોતિયાનો શીરો પકડીને એવો દોડ્યો ને તાન.
હા, નેકરી એ જુદો તો ત્યાં એ તો નેહરી જોય તાર નહીં તો હું કહું તાર મારા પાહન બેસી રહેવાનું.
હા ને, હા લે હળો.
હવ લે દોડો બોડો બધું લીધું.
હા
આ તો આમ મારા બાળ આપણા
હા,
હા
પણ તેમ
આવું નતું લાયા પેલા.
હા હા, હાલો ચાલો.
આપણે આવું ના આવે.
એવું ને લે હળો.
હવે હા, ઓલે આવશી.
અને પાછું હા જો
હા
ઓહો, ખાવું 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 એવું કે.
આવ્યું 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 ને, જો ટોકર
હા
હા હા, પાછો પહાડ રહેજે.
આવ્યું ને. હા, ના
કોરન નામ તો બહાર નીકળતું જ ના,
હા,
નીકળું.
નકર ખાવું ખાવું કરછી તું.
કોણ મોટું કરવું હોય જરૂર કરવું જ
હું તો જે પોર
મોટો.
નહીં વિકાસ.
હા હા, માં આડા પડી એવું.
હા
જે દોડ્યો તો ને, હા હા હા, જોર દોડ્યો તો.
હા હા,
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 વાર રાખવાની હું કહું તો જતો ના પાછું.
એ આ પેલો ઉકળ્યો રહ્યો ને એટલે રાખો.
હા. આટલા આટલા.
ના ના, હું કુરાટો કરું મોટું.
હા, મોટું.
મોટું કરજે પાછું.
હા, મોટું.
હા, એટલે અંદર આવે ના એવું.
કોઈ ના આવે.
હા હા.
મોટું એટલે ભૂત ને ભૂત બધું આવશે.
એ તાણ એકલો હું
ભૂત તો મોટો મોટો
અંદર
મોટું કરાવું.
આવશે.
આવશે.
એટલે પણ તું અત્યારથી જો ના હવે લે, પણ હજી વાર છે.
એવું?
એટલે ભૂત તો ટાઈમ થઈ
અંદર આપણે આવી જઈએ તો
હા,
આવશે આવશે.
ના આવે.
તો હું આવી ગયો, અંદર આવ્યો.
જાણે બોલાય ત્યાં આવશે.
એ મોય આ ચીડી આપણે અંદર રહીએ ને પછી ના આવે.
નહીં આવે.
હા, તું બેહી જા,
અને શેતી રહીને આલો તો કોંડા બહાર જતો રહીએ ને તો લઈ જાવ તને એ.
હા, લે ખા.
તું બેહી જા, બેહી જા.
હવે એમ કહું
હું ખાઉં પછી નહીં કહું, એ ખાઈને પછી હું ખાઉં તો
ના ખવાય, એને ખવડાવાય.
તને લઈ જા તો તું બહાર ના જતો ને તને લઈ જહ.
એવું હું હાથ આમ કરું તો
ઓહો હા, તો ભય રહીને કરવાનું આમ કે ખાઈ.
આ તો આજ લેર જ કરું.
લઈ લે છે ને?
હા,
ખાઈ જા,
ઓહો, એ એવું કઈ ખાવા આવશે
અંદર નહીં આવે.
ખાઈ જા.
તાન.
હું જોઉં. લ્યો ઉતરાવ, આ ટોકર ઉતરાવ,
હા હા, બે ઉતરાય.
હા, લ્યો.
લ્યો ઉતરાવ. હા, ઉતરાવ.
આ ચક્કુ રાખો, આ ચક્કુ બહાર રાખો.
હવે ખાવા આવશે પાછો. કાટ કાટ કાટ.
ચપ્પુ,
ઉવ્વ.
ઓહો,
એ ચપ્પલ શું કરવાનું આમ કઈ તો?
એટલે એને કાપવા નહીં. અરે વાના પણ સમજાય, તું સમજાય.
ચક્કુ હાથમાં રાખ્યું હોય ને તો પાછું રહ.
હા, બતાવવાનું આમ
આ તો એને કાપવા થાય
હા, ઓમ
આમ બતાવવાનું
પાછો, એને કાપવા ના જતો ને તને લઈ જહ.
હાથમાં રાખ. ઉવ્વ.
એવું.
ઓહો, મજબૂત રહેજે પાછું. હું આવું બોલાવું, આવું
હા, મજબૂત જ છીએ ને યાર.
હા,
બોલાવું હો. આમાં આવશે, આમાં હાલ તો બોલાવું.
બોલાવો, હા બોલાય.
આવશે,
હું તો ઊભો ને ઊભો જ રહું.
આમાં મોટું આવશે પાછું.
માં બેહું ને ઊભો ને ઊભો જ રહું, ચાલશે કે?
પાછું બીવાતો ને હું આમાં હાલત બોલાવું.
મોટું હશે.
ઓહો, એ આમાં તૈયારી જ છે પાછું.
શું કરશે?
આ ખાવા આવું શું થાય
મન તો યાર.
ના ના, બીવાવાય, હું બેઠો નહીં.
હા,
હા,
તેમાં તને વચ્ચે રાખ્યો હો. આમાં હાલ આવશે, મોટું બધું આવશે. તું જો આમાં હાલ એ બોલાવું હો.
પછી ખાઈ જા.
ઓહો,
કઈ જ તારા કઈ હાથના હાથો હાથે લાવવું.
તારા હાથે તો લાવવું હો. તું મારે બોલાવવું છે, હાલતમાં
હા, મારે હા બેહું ભાઈ આલ્યો. એ આ બોલાવો
હા,
આવશે.
બોલાવો, આ બેઠા, આ પલોટી વાળી લ્યો.
ઓહો ભાઈ, બે પલોટ વાળી બે. એ 1 2 3 4, એ મોટું આવશે પાછું હો. એટલે તારા નહીં ખાવાનું.
આ બધે
આમાં હું આવે આપણું મોટું બધું ખાવા આવશે.
એવું
ઓવે.
મને ગણવા દે, હાલ આવશે.
આ બધું ખાઈ જાય બધું હાલ જ.
1 2 3 4
બધું
તાણ
5 6 7 8 9. હમણાં આવ્યું હો, તૈયારી જ છે.
આ બધો
તું કાઠો રેજે. આવ્યું આવ્યું હો, હમણાં હાલ જ. જો આમાં આ તૈયારી જ છે, આમાં આપવાનું હાલત આવશે.
એ તો પેલો આવી દો, પેલું તો આવી આ આવ્યું તો. હા, એ આવ્યું.
એ આવી તું
એ બોલતો નહીં, બોલતો નહીં.
મને હાથે જ ખવડાવતું.
આર્યો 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 આર્યો, લોબા લોબા થયા, લોબા થયા, લોબા થયા, લોબા થી લોબા થી લોબા થી લોબા થી લોબા થી
હારું આવ હાલ તારા હાથે તું હાથે તારા હાથે હાલ. ઓવે ખાઈ જા, ખાઈ જા, તું જો ખાલી.
હું જાઉં.
લોબા થી લોબા થી લોબા થી. બીજું હાલો તો અહીં આવી ને.
આ ખાવા આવ્યું ના આવ્યું તો હવે હાલ.
હાલો હાલો હાલો, બીજું આવશે,
હવે બીજું આવશે પાછું, બીજું એ
હા,
બીજું આવશે.
આવશે.
આવો આવશે, બીજો આવશે.
જો આમાં બીજું આનાથી ભયાનક આવશે પાછું.
ઓવે ઓવે,
એ તો મોટા મોટા દોત વાળું આવે તો
ભયંકર. આવડાવાળો દોધ,
હા,
આમાં. હા, આમાં આવશે તો હું આમાં બીજું આવે તું.
આવડાવાળો દોધ.
શું કે છે?
એ કે ખાવું હ, ખાવું હ એમ કે.
અરે આવી જો, અહીં જો કકડી ચોક.
એ તું એ આવી તું તું
એ જો
લઈ નહીં જાય, લઈ નહીં જાય.
કાઠો રે, કાઠો રે. આપણે કોરાના બહાર નીકળીએ તો લઈ જાય કે.
ના લઈ જાય.
હા, કુરંડામાં છીએ આપણે.
પુરાણના બંધ બંધ રહો.
હા, આમાં લે ખાવા આવશે પાછું. 1 2 3 4 5 હમણાં આવ્યું હો. આમાં હાલત આવશે, પણ કાઠો રે છે.
એમ તો મજબૂત પાછો.
મજબૂત છે.
આ બાજુ.
ઓવો તો માલ બીજું આવશે.
એના તો ચપ્પુ બતાવો.
1, 2, 3, 4, 5. એટલે કાપવા નહીં ને.
ચક્કુ ગાળું મેલ્યું છે.
તો?
ખાવા આવશે, ખાવા.
હવે આઈ જો, હવે
આપણે કરો.
ઓહો, એ આવી તું,
આયુ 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 તું હાલ.
આઈ તું, એ તું ખવડાય, હું ખવડાવ, ઉભો રે નકર પગ તને ખેંચી જા.
તમે ખવડાવો.
હા, જો હવે ક્યાં ગામનો ખાવા રહ્યો ઓલે મરી ગયો તો તમે પેલા ખાવા રહ્યો તો આખી જિંદગી.
તો આ ચમ ડાન્સ કરે ડીજે વગર?
ડિસ્કા વાળું,
આ તો
હા,
ડિસ્કા વાળું.
આ ડિસ્કા વગર ના તો
હે, આ તો ડીજે વગર નાચે.
હવે નાચ ખાવાનું ને એટલે જો રોટલો બોટલો બધું ખાય તો ખાઈ જા તો જો ખાલી તો સન.
મન
અલ્યા અલ્યા તું દોડે ને આમાં પછી તને લઈ જા હમણાં.
અરે આ દોડે નહીં, પેલે કોઈ જો ડૂચો પડશે, ડૂચો પડશે,
આ તો નાચ ડીજે વગર નાચે, આ તો
હા,
ડૂચો પડે, ડૂચો.
નાચવા વાળું આવે તો તું
હું કરો.
ખવડાવ,
ખવડાય. જો ખવડાય, ખવડાય.
લે લે લે.
એટલે આ બીવા હે વાનો વાનો લઈ જજે તમ ઓલ પકડી જા. અહીં આપણે કોરંડાથી બહાર ના, કોરંડા
હા,
પુરામ તો નહીં આવે,
બહાર જતો તને લઈ જાય.
હાથ પકડો.
હા,
ના પકડ.
નહીં પકડો,
ના પકડ, ખવડાય.
એ તો રેફા લેવા આવ્યું છે, આ રેફા લેવા આવ્યું છે.
એ તું ના ખવડાયું તો બસ તને આપણા પાસે બધું છે ના ભાઈ, આ ખવડાવીએ 12 મહિને.
ખાઈ ગયું. હા
આ પૂરી લેવા આવ્યું તું, પૂરી પૂરી
હા
થોડી આલી.
પૂરી આલી.
હા, હવે આવશી પાછો તાણ.
હા, પણ આ તો મગર જેવું આવે.
હા, અને તો ભાજી પેલું આવે.
આ મગર જેવું. હા,
આઈ તો આવ્યું. એટલે આ તમ નાઠો.
એટલે ના લે,
એટલે હવે આવતું એ તો એટલે આપણે બહાર ના જતું પાછું.
આ પૂરી આલુ ને, પૂરી પૂરી આલુ, પૂરી પૂરી આલુ, પૂરી.
એ તો ગોળ મોળ ફરશે, તું તો ગોળ મોળ ફર. તું જાય તો તને લઈ જા.
આવ
એટલે આ
આવ,
જો કો કો કો
એ તો ના ખાધી ને. બેહી જા, તું બેહી જા, તું બેહી જા. એને બાર બાર ખાય, અંદર ના આવે. અંદર જતું રહ્યો તો આમાં ખાસો બધો આવશે પાછો.
જતો રે. પણ આ તો મગર જેવું હતું.
હા, એટલે ભાજી ચલો આવ, ભાજી ચલો આ ઓમ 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 બધો આવ હોય કે તાણ.
હા, એવું એ કઈ તો ઓમ નાચયા, ઓમ નાચતું
અમે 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 ત્રણ આવશી, અમે ત્રણ આવશી, ત્રણ
અલે આ બધો જુદો જુદો આવે તાણ.
જુદા જુદા એવું હોય.
ત્રણ આવશી, કુત્તો કુત્તો તાણ
ઓહો, તને તે
આમાં ચકલો આવશે, તું જોજે ખાલી.
ત્રણ ત્રણ કુત્તો કુત્તો.
હજી ચકલો આવશે પાછો. આ તો કાળી ચૌદસ નું તો ખાવા આવે.
પણ મને તો બીક લાગે જબર.
બીક લાગે કોરંડા બાર ના જતો ને તને લઈ જાય પાછો.
હમ,
ઓવે
એવું હોય.
પણ તું એ મગર જેવો હેડે પછી.
ઓવે,
હા, તો લઈ જાઉં. ઓય બેહી રહો, હું વચ્ચે બેહી રહું.
ઓહો, એટલે બે તું બેહી રે, નકર બેહી રે, નકર આવતા તારે.
હા, વચ્ચે બેહી રહું. ના, વચ્ચે બેહી રહું.
હા, આમાં હાલ આવશે પાછો. 1 2 3 4.
હાલ આયા ભેગો છે.
આ ચાલુ હોય એટલે જ આટલે બેઠા, નકર તું કૂદીને હમણાં તોય પડ્યો હોય તાણ.
હા, એવું.
ઓહો,
જો આયો
એ જો
ઓહો, આ કોણ આવું કર?
આ તારે આવું હોય તો હું તો કહેતો તો ને તું ના
હે ના તો નહીં.
તો નહીં, ના, તો નહીં.
હું પકડું.
આ પકડી.
હું પકડું.
પકડ.
હા, ખવડાય, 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 બધું ખવડાય.
પકડાય ના, તને પકડી લઈ ખવડાય, ખવડાય.
ખવડાય, ખવડાય. કે મારું કોમ કરજો ને ખો.
માં કોમ કરજો.
હા હા.
કરશો?
બે વખત પહેણાવજો કે.
તું શું લાવે મારા માટે? લે.
અરે બે વખત પહેણાવજો કે.
ડીજે નાચવા આવશે તારા.
લે, તારા તારા મંડળ લાવજે. હા ને, આ તારા મંડળ. હા.
પાછો કે બે વખત માં પહેણવામાં ડીજે માં આવજો કે.
તું લાય, તું લાય. આ તો અલે હુત્રી બોમ્બ જેવો લાગે હો.
હા?
હુત્રી બોમ્બ જેવો. હા, જો હે.
કે વાર ગોળામાં આવજો ડીજે કે.
લે. લે.
આદુ આદુ.
આ તો મરચી ટેટા જેવું છો. આ શું નાચો પાછું?
અમારા ઘર મજા આવી ને તને?
હા? ઓહો, આ કોઠી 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 કોઠી, ઓહો, કોઠી કોઠી જેવું આ.
અલે, લે, મારા મને ભય નાખા લે હારું તું.
અરે કોઠી જેવું કરે.
અલે હું ખવડાવું તો પછી હું આવું જબરા નો કાયા છે ઉવા રાખી પાછું. જો જો જો, હે જોજે દાદા, ડીજે બીજે માં આવજો માર પહા હંગાત.
અરે મારા ત્યાં આટલા બધા ટેટા લાગ્યા. અરે આવું ચમ કરા?
તો નાચ.
આવું હું એ નાચું?
આવું ના કે.
ઓ એટલે તાર ના નચાય, આપણે ખાવડાવવાનું યાર.
હવના ઘેર જતો રહો.
એ નાચું માં નાચું.
એ હવના ઘેર જતો રહો.
જતો રે.
જતો રહો, જતો રહો.
જો ઘેર જો, આવો આવજો પોર.
હા, એમ.
પોર આવજો.
માં ડીજે માં આવજો કહી દે.
માં ડીજે માં આવજો પાછો.
બે વખત પહેરાવજો મન કે.
ત્રણ વખત પહેરાવજો.
હા.
અરે એક વખત, એક વખત પહેરાવજો.
હા.
હા.
ન્યા, આ લેરો.
જીએ તાન.
આ ડબ્બો પહેરી લ્યો.
હવે આપણું આવું આવું અમાર ગાત આવજે પાછું હો.
એવું?
ઓહો, જોવા મજા આવી તને?
જોરદાર હતું.
થોડો કાઠું તો પડી, બીક લાગી હતી ને તને?
મન તો એવું થતું હતું ને.
હા.
જોર થતું.
તાર પાસે હું એમ કહું, લેડો હેડો તાન અમે હેડો. આવું ના ઉભો રહેતો ને ફરી આ ટૂંકામાં પટી ગયો, તને ઉપાડી જશે.
એક વાગ્યો હતો.
પેલું રીજો.
એક વાગ્યો, એક.
ઓવા તો જ્યો.
જ્યો.
આપણે કીધું જતો રહ્યો.
પણ મને નાચવાનું સારું ગમતું, એ નાચતું હતું.
તો અમાર પહાડ તો કોઈ બીક લાગી કોઈ?
એ ચેવું નાચતું?